નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલીના રાજસ્થળી ગામ નજીક રહેણાંક મકાનમાં એક બાળકનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. બાળક સતત રડતો હોવાથી શાંત ન થતો હોવાને કારણે દાદીને એટલો ગુસ્સો આવ્યો કે જેનાથી તેણે બાળકના શરીરમાં જોરદાર બચકા ભર્યા હતા અને ઢોર માર મારતા બાળકનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ ગ્રામજનોને થતા પોલીસને જાણ થઈ હતી અને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા પોલીસની તપાસમાં બાળકની હત્યા દાદીએ જ કરી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આરોપી દાદીને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના રાજસ્થળી ગામે એક વર્ષ બે માસનું કોઈ બાળક શંકાસ્પદ હાલતમાં મરણ ગયેલ છે તેવી પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હુસેનભાઈ બચુભાઈ સૈયદ, કે જે મરણ જનાર બાળકના દાદા હતા, તેમને મળી એની જાહેરાત લીધી. શરીરે નાની મોટી ઈજા, બચકા ભરેલા હોવાનું જણાવતા તાત્કાલિક પેનલ પીએમ માટે બાળકની બોડીને મોકલવામાં આવી. અકસ્માત મોત દાખલ કરેલ એ તપાસ દરમિયાન હકીકત જાહેર થયેલ. મરણ જનાર બાળક અને એની બેન બંને જણા પોતાની દાદી સાથે, કુલસનબેન હુસેનભાઈ સૈયદ સાથે રૂમમાં રમતા હતા, સૂતા હતા. એ દરમિયાન સાંજે સાડા ચાર પાંચ વાગ્યાના અરસામાં બાળક ખૂબ જોર જોરથી રડતું હતું, જેને શાંત કરવાનો કુસુમબેને પ્રયત્ન કર્યો. તેમ છતાં એ રડવાનું બંધ નહીં કરતા કુસુમબેનને ગુસ્સો આવી ગયેલો અને કુલસનબેને અલી રજાકના ગાલ પર, આંખ પર, કપાળના હાથ પગે બચકા ભરેલ તેમજ મોઢાના ભાગે અને હાથ પગના ભાગે લાપટ ઝાપટ કરેલ, મૂઢ માર મારેલ અને ત્યારબાદ બાળક મરી ગયેલ. તપાસ દરમિયાન આટલું નક્કી થતાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં હાલમાં મર્ડરનો ગુનો કુલસનબેન હુસેનભાઈ સૈયદ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. હાલમાં કુલસનબેન બચુ હુસેનભાઈ સૈયદ આરોપીની ધરપકડ કરેલ છે અને પોલીસ આગળ તપાસ કાર્યવાહી કરી રહી છે.
Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.